તમને લાસ્ટ ટાઈમ SHG ઉપર એક ક્વેશ્ચન આપવામાં આવ્યો હતો, તો આજે આપણે SHG વિશે એક ઊંડાણમાં માહિતી મેળવીશું. મેં તમને અગાઉ પણ કહ્યું હતું કે કોઈ પણ ક્વેશ્ચનની શરૂઆત તમે ડેટાથી કરી શકો, ડેફિનેશનથી કરી શકો અથવા તો કોઈ એના ઇમ્પોર્ટન્સ, મહત્ત્વથી કરી શકો. અહીં ડેટા છે મારી પાસે કે ભારતમાં 1 કરોડથી વધુ SHG છે, એટલે કુલ ટોટલ 12 કરોડથી વધુ પરિવાર SHG સાથે જોડાયેલા છે, જેની શરૂઆત સેવા SHG દ્વારા થઈ હતી. એટલે કે ભારતમાં જે SHGની શરૂઆત છે એક સેવા નામના NGO છે એના થ્રુ થઈ હતી. હવે તમે ડેફિનેશન પણ લખી શકો. ડેફિનેશન કેવી રીતે લખશો? 10 કે તેથી વધુ સ્થાનિક મહિલાઓ જૂથ બનાવીને આર્થિક સામાજિક ધ્યેય માટે કાર્ય કરે તેને SHG કહેવામાં આવે છે. હવે તેના પોઝિટિવ, SHG શું કાર્ય કરે અને SHGના કારણે તેની સમાજ પર, ઇકોનોમી પર અને બીજા અન્ય ફેક્ટર પર શું અસર પડી છે તે આપણે જોઈએ. બટ એ જોયા પહેલાં આપણે જાતે પહેલાં બ્રેઇનસ્ટોર્મ કરીએ કે SHG છે તો એની આર્થિક અસર શું થઈ હશે. હવે મેં તમને પહેલાં પણ કહ્યું હતું કે કેટલાક ઇકોનોમીના કેટલાક પોઈન્ટ કોમન હોય. હવે ઇકોનોમીમાં ગરીબી આવે, ઉદ્યોગ આવે, MSME આવે, એક્સપોર્ટ આવે, બેંક રિલેટેડ કંઈક આવે. તો શું SHG આના પર કોઈ અસર થઈ છે? તો આ દરેકે દરેક પોઈન્ટ તમારા થઈ ગયા. SHGના કારણે ગરીબી નાબૂદ તરફ એક આપણે પ્રયાણ કર્યું છે. SHGના કારણે કેટલાક ઉદ્યોગો, MSME ઉદ્યોગો હોય, કુટીર ઉદ્યોગો હોય, એનો પણ વિકાસ થયો છે. કેટલાક SHG જે છે જે એક્સપોર્ટ અત્યારે કરી રહ્યા છે, સારું એવું એક્સપોર્ટમાં પ્રદાન કરી રહ્યા છે. SHGના રિલેટેડ, SHGના કારણે બેંકમાં એ લોકો લોન લેવા લાગ્યા છે, મતલબ ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન થવા લાગ્યું છે. તો તમે આવી રીતે પોઈન્ટ વિચારી શકો. આ બધું brainstorming થયું. તમે કોઈ પણ ટોપિક આપવામાં આવે, જાતે વિચારશો ને તો કોઈ અનનોન ક્વેશ્ચન પણ તમે સારી રીતે ડીલ કરી શકશો. હવે આપણે આ આર્થિક અસરો જે લખેલી છે એ જોઈએ. તમને ખબર જ હશે કે SHG છે એ SHGના કારણે મહિલાઓમાં આવક વધી છે. કેવી રીતે વધી આવક? તો તમને કદાચ ખબર જ હશે કે SHG કેવી રીતે કામ કરે. SHGમાં કેટલીક મહિલાઓ ભેગી થઈને કેટલીક પૈસા ભેગા કરે, એકઠા કરે અને એ પૈસા કોઈ વુમનને કોઈ કાર્ય કરવા માટે આપવામાં આવે, જેમ કે કોઈ બિઝનેસ હોય કે કોઈ બીજું અન્ય પ્રવૃત્તિ હોય, પશુપાલન કે એના માટે કોઈ. તો એના કારણે ખાસ કરીને ગરીબ મહિલાઓ પાસે પૈસા આવ્યા અને એ પૈસાના કારણે એ બીજા પૈસાને જનરેટ કરી શકે, એટલે આવક વધી, જેના કારણે ગરીબી ઘટી. એ સેમ એવું તમે લખી શકો, આત્મનિર્ભરતા વધી, મતલબ ઇન્ડિપેન્ડન્સ ખાસ કરીને મહિલાઓમાં આવી. કેવી રીતે? તો એ મહિલાઓ જાતે જ સામૂહિક ખેતી કરવા લાગ્યા, મહિલાઓ મધમાખી ઉછેરમાં જોડાણા, તો એના કારણે ઇન્કમ જનરેટ થઈ. એના કારણે જે ગ્રામીણ ઉદ્યોગ અને કુટીર ઉદ્યોગોને છે એને વેગ મળ્યો. ગ્રામીણ ઉદ્યોગ અને કુટીર ઉદ્યોગને વેગ મળ્યો.
તેવી જ રીતે જ્યારે વુમન એ બેંકમાં લોન લેતી થઈ ગઈ, લોન લેતી થઈ ગઈ એટલે વિત્તીય સમાવેશન થયું, તેના કારણે જે સાહુકારો પર નિર્ભરતા હતી એ ઓછી થઈ ગઈ. હવે કેટલીક મહિલાઓ છે બેંક સખી તરીકે કાર્ય કરીને ઇન્કમ જનરેટ કરી શકતી હતી, કેટલીક પશુ સખી તરીકે, કેટલીક કિસાન સખી તરીકે. આ રીતે એસએચજીની જે મહિલાઓ છે એ કાર્ય કરીને આર્થિક રીતે પગભર થઈ છે. હજી પણ તમે ઘણા પોઈન્ટ લખી શકો છો. જો આ બધા પોઈન્ટ છે મેં જાતે હમણાં વિચાર્યા અને થોડા ઘણા હમણાં લખ્યા છે, થોડા ઘણા મેં મારી નોટ્સમાંથી લખ્યા છે. તમને પણ કહું છું કે જાતે વિચારો, થોડું બ્રેઇનસ્ટોર્મ કરશો તો 100% તમારું બ્રેઇન ડેવલપ થશે એ દિશામાં. અને કોઈ પણ unknown question, even known question હશે પણ તમને કન્ટેન્ટ યાદ ના આવી રહ્યો ત્યારે પણ તમે જાતે એક્ઝામના ટાઈમમાં કન્ટેન્ટ બનાવી શકશો. છે આપણે સેમ એવી રીતે એની સામાજિક અસર જોઈએ તો ફરી આપણે બ્રેઇનસ્ટોર્મ કરીએ. તમને અગાઉ પણ કીધું હતું કે સામાજિક મુદ્દામાં બીજું શું શું આવે. એક આવે એજ્યુકેશન, એક આવે હેલ્થ, એક ન્યુટ્રિશન, એલ્ડરનું કંઈક આવે, પણ આમાં એલ્ડર કંઈ લાગે વળશે નહીં કંઈ. પછી આવશે ટ્રાઇબલ, કોઈ વલ્નરેબલ બીજા ગ્રુપ હોય. તો આ બધા સામાજિકમાં હજી પણ ઘણા સામાજિક જે સબ ટોપિક છે એમાં એડ થઈ શકે, પરંતુ એસએચજી માટે રિલેટેડ નથી એટલે મેં નથી લખ્યા. હવે તમે જાતે વિચારો, એસએચજીના કારણે એજ્યુકેશન પર કંઈ ઇમ્પેક્ટ થશે, એસએચજીના કારણે કંઈ હેલ્થ ઉપર, મતલબ વુમન અને વુમનના જે ચાઇલ્ડ છે એના પર કંઈ ઇમ્પેક્ટ થશે ખરી? તમે જાતે વિચારીને પછી લખવાનું સ્ટાર્ટ કરો. એવી રીતે ન્યુટ્રિશન, એવી રીતે કોઈ એલ્ડરલી ઉપર, એવી રીતે કોઈ ટ્રાઇબલ વુમન ઉપર એસએચજીની કોઈ અસર, અથવા તો જે પોતે જ જો ટ્રાઇબલ વુમન હોય કે જે એસએચજીમાં જોડાયેલા હોય તો કેવી રીતે તેમને એસએચજીમાંથી બેનિફિટ મળ્યો હશે. તેવી રીતે કોઈ વલ્નરેબલ ગ્રુપ સાથે જોડાયેલા હોય કાં તો વલ્નરેબલ ગ્રુપ એસએચજીમાં જોડાયો તો કેવી રીતે તેમને બેનિફિટ થશે. આ બધું જાતે તમે બ્રેઇનસ્ટોર્મ કરશો ને તો 100% રિઝલ્ટ મળશે. હવે નીચે આપણે જોઈ લઈએ કેવી રીતે લખ્યું છે. એસએચજીના કારણે હેલ્થમાં કોઈ ઇમ્પ્રુવમેન્ટ જોવા મળ્યું છે? તો કે હા, મહિલાઓ એમએમઆર આઈએમઆર ઉપર વર્ક કરી રહી છે, મતલબ ખાસ કરીને હેલ્થ ઉપર વધારે ધ્યાન આપવામાં આવે, જેના કારણે ન્યુટ્રિશન અને કુપોષણ એ બધું ઘટ્યું છે, તેના કારણે એમએમઆર અને આઈએમઆર એ બધું ઘટ્યું છે. સેમ એવી રીતે ન્યુટ્રિશન હંગર નિવારણ માટે તો એમાં એક્ઝામ્પલ ખાસ લખવા. તમને ફરી કહું છું કે પબેડ, એથિક્સ, પોલિટી એ બધા દરેક સબ્જેક્ટ એવા છે કે જેમાં તમે એક્ઝામ્પલ લખશો તો જ તમે બીજા કરતાં સારા માર્ક્સ ગેઇન કરી શકશો. અધરવાઇઝ બધાને 73rd, 74th, SHG બધું બધાને આવડે જ છે. તમે બીજા કરતાં ત્યારે જ અલગ પડી શકો જ્યારે તમારું પ્રેઝન્ટેશન સારું હોય, જ્યારે તમારું કન્ટેન્ટ સારું હોય અને તમે સરખી રીતે પીરસ્યું હોય. તો આ ન્યુટ્રિશન અને હંગર નિવારણ માટે ફૂડ ફોર ઓલ, મતલબ એક કમ્યુનિટી કિચન છે જે દરેક માટે ફૂડ પ્રોવાઈડ કરે અને જેના કારણે ન્યુટ્રિશન અને હંગર એ વિસ્તારોમાં ઓછી થઈ છે. સેમ એવી રીતે ટ્રાઇબલ ઉપર કંઈ ઇમ્પેક્ટ થઈ જાય તો ઘણા એવા SHG છે જે ટ્રાઇબલમાં સારું એવું વર્ક કરી રહ્યા છે અને જનધન વિકાસ કેન્દ્ર કે MFP, minor forest produce, જે એને વેચવામાં અને એને એકઠી કરવામાં અને એ બધા માટે પ્રયત્ન કરી રહી છે અને સારું એવું ઇન્કમ જનરેટ બી કરી રહી છે. એવા ઘણા SHG છે કે જે ટ્રાઇબલના એમ્પાવરમેન્ટ માટે કાર્ય કરી રહી છે. સેમ એવી રીતે વુમન વાયોલન્સને રોકવા માટે કેટલાક મધ્યપ્રદેશનું એક શૌર્ય દલ નામનું SHG છે જે વુમન વાયોલન્સને રોકવા માટે મદદ કરી રહ્યું છે. સેમ એવું જેન્ડર ઇક્વાલિટી, જાતિગત સમાનતા. પ્રમીલા બિશ્નોઈ એક ઓડિશાની એક મહિલા છે જેઓ SHG સાથે ઘણા વર્ષોથી જોડાયેલી છે અને SHGમાં સારી લીડરશીપ હોવાના કારણે લોકસભાની એમને ટિકિટ મળી. તો આ દર્શાવે છે કે SHGમાંથી કેવી રીતે પોલિટિકલ તેમને કરિયર પોતાનું સ્ટાર્ટ કર્યું અને પુરુષોના ખભે ખભા મિલાવીને કાર્ય કરવાની શરૂઆત કરી. પછી આપણે નેક્સ્ટ ટોપિક લઈએ ડિઝાસ્ટર મેનેજમેન્ટ. તમને કદાચ ખબર જ હશે કે કોવિડ-19માં ઘણા બધા NGO અને ઘણા બધા SHGએ સારું એવું કામ કર્યું હતું. એમાં જ કેટલાક SHGએ PPE બનાવવાનું સ્ટાર્ટ કર્યું હતું, કેટલાકે માસ્ક બનાવ્યું હતું, કેટલાકે બીજું બધું જે કાર્ય છે જરૂરિયાતમંદ લોકોને કેટલાક ફૂડ પેકેટને બધું પ્રોવાઈડ કર્યું. હવે આ બધું છે ને ઘણીવાર તમે ગપ્પા મારશો તો બી સાચું જ પડશે. ખાલી તમને યાદ આવવું જોઈએ કે કોવિડ-19 વિશે લખવાનું. હવે હું તમને એ જ કહેવા માગું છું કે ઘણી બધી આ લગભગ ઉપર દર્શાવેલ દરેકે દરેક બાબત તમે NGOમાં પણ લખી શકો, પણ થોડો ટોન અલગ કરી દેવાનો. બાકી એક જ ઇન્ફોર્મેશન તમે ઘણી જગ્યાએ યુઝ કરી શકો. તમે સેમ એવી રીતે તમે પૂરનું એક્ઝામ્પલ લખી શકો કે જ્યારે 2018માં I think કેરળમાં પૂર આવ્યું હતું ત્યારે કુદુમશ્રીએ કેવી રીતે કેરળમાં હેલ્પ કરી હતી. કુદુમશ્રી એક SHG છે, બહુ ફેમસ SHG છે, જેના વિશે થોડું તમારે ઇન્ફોર્મેશન લેવાની જરૂર છે. નેક્સ્ટ તમે ટોપિક લખી શકો ગવર્નન્સ ઉપર કે SHG છે એ પ્રેશર ગ્રુપની જેમ કાર્ય કરે, ઘણીવાર ગ્રામસભા અને એ બધામાં અવાજ ઉઠાવે, ભાગીદારી થાય, એટલે ભાગીદારી રૂપી શાસન છે એમાં પણ એમનો મોટો ફાળો છે અને લોકશાહીની ભાવનાને વેગ આપે છે. તમે જાતે હજી વિચારી શકો છો અન્ય ટોપિક તમે કેવી રીતે લખી શકો. શું SHG કોઈ સાયન્સ ફિલ્ડમાં કામ નહીં કરી રહી હોય તો તમે એમાં પણ લખી શકો થોડું ઘણું. શું તમને નહીં લાગતું કે કોઈ SHG પોતાના કલ્ચર માટે કંઈ કાર્ય કરી રહી હશે? તો આ બધા પોઈન્ટ જાતે લખો. સી, આ બંને ટોપિક મેં હાલ વિચાર્યા અને મેં હાલ તમને કીધા. તમે હજુ પણ બીજા એવા અનેકો ટોપિક છે જાતે વિચારો. આ બધું ત્યારે જ આવશે જ્યારે તમે દરેકે દરેક ટોપિક ઉપર માઇનરમાં માઇનર brainstorming કરશો. અત્યારે તમને થોડું અઘરું લાગશે, but believe me, in future થોડાક જ દિવસોમાં, થોડાક મહિનાઓમાં તમે એટલા ડેવલપ થઈ જશો કે તમને કોઈ પણ ટોપિક આપવામાં આવે, તમે ઇન્સ્ટન્ટલી દરેકે દરેક ક્વેશ્ચનમાં 5-10 પોઈન્ટ ઇન્સ્ટન્ટલી બનાવી દેશો. હવે એની ઇમ્પેક્ટ જોયા પછી કેટલાક નેગેટિવ પડકારો શું છે? હવે મેં તમને અગાઉ કીધું કે મારા લેક્ચરમાં હું તમને brainstorming કરાવીશ, તો પ્લીઝ brainstorming કરજો. આ શરૂઆત છે, શરૂઆત સ્ટેજમાં હું વધારે કરાવીશ, પછી ધીમે ધીમે તમે જ જાતે ડેવલપ થઈ જશો.
હવે કોઈ પણ ઇન્સ્ટિટ્યૂટ કે કોઈ પણ આવા ગ્રુપ હોય તો એના પડકારો શું શું હોઈ શકે? આર્થિક હોઈ શકે, સામાજિક હોઈ શકે, રાજનૈતિક હોઈ શકે, બીજા અન્ય ઘણા બધા હોઈ શકે. આર્થિકમાં શું હોઈ શકે? પૈસાની તંગી હોય, ભાઈ ટેકનોલોજી ના હોય, માર્કેટ ના હોય. આ પણ તમે લિંક વાઇઝ યાદ રાખી શકો છો. જેમ કે પહેલો આવશે ફંડ. હવે ફંડ ના હોય તો તમે પોતાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તમે ડેવલપ ના કરી શકો. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ ના થાય તો પછી ઘણી એવી એક્ટિવિટીઝ તમે ના કરી શકો. ફંડ ના હોય તો તમે ટેકનોલોજી સાથે સંલગ્ન ના થઈ શકો. ટેકનોલોજી સાથે સંલગ્ન ના થાવ તો પછી તમારું જે છેલ્લે માર્કેટ જ્યાં વેચવાનું હોય ત્યાં તમારી ડિમાન્ડ ઓછી હોય. આ બધું થોડું ઘણું તમે ઇન્ટરકનેક્ટેડ કરી શકો છો. સેમ એવું સામાજિક પણ તમે આવી રીતે વિચારી શકો, રાજનૈતિક કોઈ પક્ષ હોય એ વિચારી શકો છો, અને બીજા અન્ય પછી અન્ય પડકારો લખીને લખી દેવાનું. અહીંયા મેં એ જ લખ્યા છે આર્થિક પડકારો શું, તો નાણાં ભંડોળનો પડકાર. અત્યારે પણ SHG છે એ. હવે જુઓ, નાણાં ભંડોળ લખ્યું છે તો નાણાં ભંડોળમાં પછી ઇલેબોરેટ કરવાનું. કેવી રીતે ઇલેબોરેટ? અને એ પણ એક લાઇનમાં છે કે હજુ પણ સાહુકારો પાસેથી ભંડોળ મેળવે છે. બસ આટલું સિમ્પલ લખવાનું. પછી આંતરમાળખાનો અભાવ, ટેકનોલોજીનો અભાવ લખી દેવાનું કે મહિલાઓ છે એ ટેક્સેવી નથી હોતી, મહિલાઓ પાસે આવી રીતે ટેકનોલોજીકલ જે લિટરેસી હોવી જોઈએ એ નથી હોતી. આમાં થોડા 2-3 પોઈન્ટ લખી દેવાના. ટેકનોલોજીકલ જે લિટરેસી, સાક્ષરતા, એનો અભાવ. પછી માર્કેટમાં કોઈ ડિમાન્ડ એની નથી હોતી, કેમ કે સપ્લાય આપણે ઓછું હોય તો માર્કેટમાં એની ડિમાન્ડ ઓછી હોય. પછી માર્કેટની કે બીજા કોઈ એ પર્ટિક્યુલર સેક્ટરની નોલેજ એમના જોડે હોય નહીં, એટલે નોલેજ ગેપ હોય. પછી સ્પર્ધા, અત્યારે ઓલરેડી કોમ્પિટિશન બહુ વધી ગઈ છે, તો એના કારણે પણ SHG ક્યાંક પાછું પડે છે. હજી પણ ઇન્ફોર્મલ સેક્ટર પર નિર્ભરતા વધારે છે. પછી મેં તમને અગાઉ કીધું એમ સામાજિક, તો સામાજિક જાતે વિચારો કયા કયા આવે, એજ્યુકેશન, હેલ્થ ને ન્યુટ્રિશન, એલ્ડરલી ને બધા મેં તમને કીધા હતા. સેમ એવી રીતે પછી આ બધા બી આવશે કે જાતિગત શું છે, SC ST છે કે આ તે, ને એના કારણે ભેદભાવ જોવા મળતા હોય છે SHGમાં. પર્ટિક્યુલર એક મહિલા બીજા મહિલાઓને આવી રીતે ભેદભાવ કરતી જોવા મળે. અને જાતિવાદ, પિતૃસત્તાત્મક પાછો આપણો સમાજ છે, તો એના કારણે પણ મહિલાઓને ઘરની બહાર જ નહીં નીકળવા દેતી, તો ક્યાંથી કોઈ ઉદ્યમી બની શકે, ક્યાંથી કોઈ SHGમાં જોડાઈ શકે. સેમ એવું રાજનૈતિક હસ્તક્ષેપ વધુ હોય છે. આ તો કોમન ટોપિક લખી જ દેવાનું. પછી પર્ટિક્યુલર SHG related કોઈ પડકારો છે તો કે હા, એમની પાસે સંસાધનો નહીં હોતા, એમની પાસે ક્ષમતા નિર્માણ નહીં હોતા. આ બંને ટોપિક પણ કોમન છે, બધે લખી શકો, જાત એક નોટમાં લખી દો તમે. પછી સેમ એવી રીતે SHG promote નથી થઈ શકતી, મતલબ SHG એક પર્ટિક્યુલર કોઈ ગામ કે કોઈ તાલુકા લેવલે કામ કરતી હોય તો એ જ લેવલે પર કન્ફાઇન રહેતી હોય છે, કારણ કે એમની પાસે કોઈ બીજી અવેરનેસ નથી હોતી, એમની મોનિટરિંગ નથી થતું હોતું.
કેટલાક બધા પોઈન્ટ છે, બધા લખી દેવાના તમારે. હવે આ સરકારના પ્રયત્નો, આ તો ગોખવા જ પડશે થોડા ઘણા, કે નેશનલ રૂરલ લાઇવલીહુડ મિશન અંતર્ગત એસએચજીને કેટલો સપોર્ટ કરવામાં આવી હતી, પ્રિયદર્શી યોજના લાવવામાં આવી હતી, પીએસએલ જે છે ઇકોનોમીમાં પ્રાયોરિટી સેક્ટર લેન્ડિંગ, એમાં પણ એસએચજીને કેટલોક સપોર્ટ કરવામાં આવે છે, મુદ્રા યોજના, ડ્રોન સખી યોજના, નાબાર્ડ એસએચજી બેંક લિંકેજ પ્રોગ્રામ, આ બધા ટોપિક છે એ ગોખી દેવાના થોડા. હવે ફરી તમે એનું કેવી રીતે સમાધાન, વે ફોરવર્ડ કેવી રીતે લખશો? તો જે પડકારો લખ્યા એને તમે સમાધાનમાં ફેરવી નાખો કે ટેકનોલોજીકલ સમાધાન લાવવું જોઈએ, ભંડોળ પૂરું કરવું જોઈએ. ભંડોળ કોણ પૂરું પાડે? કાં તો સરકારે ઇન્સેન્ટિવ આપવું જોઈએ, કાં તો બેન્કે ઇન્સેન્ટિવ આપવું જોઈએ. પછી માર્કેટ ડેવલપ કરવું જોઈએ અને જાતે બી કરવું જોઈએ અને કેટલાક એનજીઓ કે બીજા કોઈ ઉદ્યોગપતિ હોય એમને બી માર્કેટ ડેવલપ કરી આપવું જોઈએ. તો એક એસએચજીનું તિરુમૂર્તિ કાર્ટ એપ છે, જે એમને પોતાની એપ્લિકેશન બનાવીને આ થ્રુ એમને પ્રોડક્ટ વેચે છે. સેમ એવી રીતે સ્કિલ ડેવલપ કરી, અપસ્કિલ કરીને તેમને જે માર્કેટમાં જે પણ ડિમાન્ડ હોય એના રિલેટેડ પ્રોડક્ટ બનાવવાની અને વેચવાની શરૂઆત કરવી જોઈએ. પછી સપોર્ટ કરવો જોઈએ. કોને સપોર્ટ કરવો જોઈએ? દરેક નાગરિકે કરવો જોઈએ, એનજીઓએ કરવું જોઈએ, ગવર્મેન્ટે કરવું જોઈએ. ગવર્મેન્ટનું કીધું ઉપર કે ફંડિંગ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સ્કિલ ને એ બધામાં સપોર્ટ કરવો જોઈએ. નાગરિકે પણ, નાગરિકે વોકલ ફોર લોકલ થઈને એસએચજીની જે પ્રોડક્ટો છે એને ખાસ અપનાવવી જોઈએ, એને લેવી જોઈએ, બાય કરવી જોઈએ. હવે તમે આમાં બી એક્ઝામ્પલ લખી શકો. I think Kevadia કોલોનીમાં એસએચજી જ I think બધી પ્રોડક્ટ વેચી રહી છે. સી, મને અત્યારે જ એક્ઝામ્પલ યાદ આવ્યું. તમે આવી રીતે કોઈ પણ એક્ઝામ્પલ ક્યાંય પણ નાખી શકો છો, ક્યાંય પણ લખી શકો છો. એ સેમ એવો એનજીઓનો બી સપોર્ટ એક જરૂરી છે. એનજીઓ શું પ્રોવાઈડ કરશે? એક માર્કેટ પ્રોવાઈડ કરશે. એનજીઓ ક્યાંક અવેરનેસ ફેલાવશે. એનજીઓ કોઈ બીજી રીતે બી હેલ્પ કરી શકે. હવે આ જે છે વે ફોરવર્ડમાં તમે લખી શકો અને આ જે છે ને એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ડેટા છે. આ વેલ્યુ એડિશન છે, જે લગભગ અત્યારે કોઈ બુકમાં નહીં મળે. આ બધું બહુ મહેનત કરીને બધું કન્ટેન્ટ ભેગું કર્યું છે, તો ખાસ શેર કરજો, ગમે તો લાઈક કરજો અને કમેન્ટ બી કરજો, તો ખબર પડે કે કેટલા લોકો છેલ્લે સુધી જોઈ રહ્યા છે. સેકન્ડ ડીઆરસીએ એક સોશિયલ કેપિટલ નામના જે રિપોર્ટમાં એસએચજી મોનિટરિંગ સેલ વિકસાવવાનું રિકમેન્ડેશન આપ્યું હતું. આ ડાયરેક્ટ તમે લખી દેવાનું, આ ગોખવાનું જ છે. પછી એવી રીતે સેમ મિશન શક્તિ કરીને ઓડિશાનું છે, એ ઓડિશા સરકાર દ્વારા મિશન શક્તિ ચલાવવામાં આવે એસએચજીને પ્રમોટ કરવા માટે. પછી આ જો આ એક્ઝામ્પલ છે એ હમણાં તાજેતરનું છે કે સેબી દ્વારા સોશિયલ સ્ટોક એક્સચેન્જ બનાવવામાં આવ્યું છે, જેમાં શું કરવામાં આવશે કે જે સોશિયલી વર્ક કરતી એનજીઓ હોય, એસએચજી હોય કે બીજા કોઈ પણ ગ્રુપ હોય, તો એમને પ્રમોટ કરવા માટે જેમ સ્ટોક એક્સચેન્જ વર્ક કરતું હોય એમ સોશિયલ સ્ટોક એક્સચેન્જ વર્ક કરશે. તો આમાં પણ એસએચજીને વધારેમાં વધારે પ્રમોટ કરવાની જરૂર છે. આવું તમારે ખાલી છેલ્લે લખી દેવાનું. That's it. જો વિડીયો ગમે તો શેર કરો, લાઈક કરો એન્ડ સબસ્ક્રાઈબ the channel.